પણ યુવાનો જ્યારે પડકારો કરે છે એટલે મને ગઝલ એમના માટે યાદ આવે યાર. તુમ તો કહી ઓર કે મુસાફિર ધ, તુમ કહી ઓર કે મુસાફિર ધ, હમારા ઘર તો યું હી રાસ્તે મેં આયા થા યાર. ઘણા નથી આપણને હાય હેલો કરીને નીકળી જતા. તમારી ભલી થઈ સો સો મહિના થયા, તમે જમવાનું પૂછતા ને ટાણે બધું એક હજડિયા બ્લોક કરી દીધું. એમ નહીં, પ્રેમ કરો તો હૃદયના ભાવથી કરો યાર, અને પોતાનાને પ્રેમ કરો. જ્યાં સાચી લાગણી હોય ત્યાં પ્રેમ કરો. પછી જ્યાં થોડી વાર થાય અને પ્રેમ વયો જાય ને બધું વયું જાય ને કે મને એકચ્યુઅલી બ્લોક કરી દીધો ઇન્સ્ટામાં ફેસબુકમાં, આવા પ્રેમ થોડા હોય યાર. આને પ્રેમ નો કહેવાય, આને પ્રેમ કહેવાય જ નહીં. પ્રેમ એવો કરો, ભગવાનને કરો તોય ભલે અને માણસને કરો તોય ભલે, તમારો કેડો જુદો થઈ જાય આવો પ્રેમ કરજો. ને એવો પ્રેમ કોને કર્યો? આ યુવાનો બેઠા છે એટલે એક બે કડીની યાદી કરી દઉં, કારણ કે આ વાત સસ્તી નથી, આ વજનવાળી વાત છે. સંતો બેઠા છે, કેવો પ્રેમ હોય સાંભળી લેજો. માગડાવાળાએ કર્યો તો. અને જો તમારામાં આવી તેવડ હોય ને તો જ કરજો, કોઈને કારણ વગરના કુવામાં ઉતારીને વરત ન વાટી લેતા યાર. હા, અમે એકચ્યુઅલી મૂંઝાતા નહીં, અમે એકચ્યુઅલી હા મને કહેજો ને હું તમને બેલેન્સ કરાવી દઉં. અરે તારા બેલેન્સ ઉપર દુનિયા જીવે છે યાર. આને પ્રેમ નો કહેવાય, પ્રેમ આને કહેવાય. સાંભળજો કે પદ્મા ધીંગાણાનો ઢોલ વાગ્યો છે અને ગાયું ગાયુંનું ધણ વાળ્યું છે, હું રાજપૂતનો દીકરો છું અને ધીંગાણું કરવું પડશે, જવું પડશે. પદ્મા જોજે, હું જાઉં છું ધીંગાણામાં ગાયું વાળીને પાછો આવું, અને જો ન અવાય તો પદ્મા હું જીભાન આપું છું, માંગડો તને મળવા આવશે. દુનિયામાં જીવતા કોઈ મળે એનો અફસોસ ન હોય, તો જીવતો માણસ ગમે એને મળે, પણ ઉપેન્દ્રસિંહ મર્યા પછી જો કોઈ આવીને મળે ને તો એ માંગડા વાળો પદ્માને મળવા આવ્યો છે, ભૂત બનીને આવ્યો ભાઈ હો. અને શું કીધું આ કડીમાં સાંભળજો કે પદ્મા તારા પ્રેમની વાતું હજી સલકાય છે. એ આ ટોપી આ આ મારું ભૂરખી આ પદ્મા તારા પ્રેમની વાતું હજી સલકાય છે. મરિયા પછી આ મલકમાં બોલો માંગડો મલકાય છે, મલકાય છે. જાગી ભૂતાવળ ભૂતની વાતું જ વડલે થાય છે. ધન ધન ભૂમિ ઓરઠ તણી જા પ્રેમીઓ પૂજાય છે, જા પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે. આ રાજા, આ રાજા, આ ડાયરો ભાઈ ભાઈ. વરતું નદીના કાંઠુને નીર ખળકતા જોયા હતા, વળતે દીએ મળશું અમે એવા વાયદા કીધા હતા. આવી ઊભી જાય આંગણે કાપી હતી ખીમરાતણી, ધન ધન ભૂમિ હો રટતણી, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, જ્યાં પ્રેમીઓ પૂજાય છે, પૂજાય છે. આ રાજા, આ પરમવીર. અને એક કડી હમણાંથી હું ડાયરામાં ઘણીવાર ગાઉં છું, શક્તિદાને લખ્યું છે. તમારા ઘરે લગ્ન હોય, તમારા ઘરે મોટો પ્રસંગ હોય અને તમારા લગ્નમાં પ્રસંગમાં હાકીમ જેવા મહેમાનો દુનિયામાંથી આવ્યા હોય, પણ ઝૂંપડામાં રહેવા વાળો તમારો ફાટલ લુગડા વાળો ભાઈ ન હોય તો પ્રસંગ રૂડો ન લાગે. ભાઈ વિનાનું ભેકાર મન કડવું લાગે કાગડા. તમે ભલે રૂપિયા વાળા હોય, તમારા હગા ભલે ગરીબ હોય, પણ તમારા હગા ગરીબ હોય ઈ જો તમારા ઘરે ન હોય, તમારા ભાઈઓ ભેળા ન હોય તો પ્રસંગમાં કાગડા ઉડે. એના માટે શક્તિદાન બહુ સારું લખે. શું કીધું? આ તમે હવારમાં ક્યાંક તલવારું ન લઈ લેતા યાર. ધન કુખજી જા બાયની જા શિવાજી જન્મો હતો, તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને મરજે શિવા મેદાનમાં, મારા દેશની આવી યાર રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ઇતિહાસમાં.
અને મને આ કડી યાદ આવે છે, બધા હાકીમ જેવો ડાયરો છે. ગઈકાલે રાણા પ્રતાપની જન્મ જયંતિ ગઈ એટલે મને રાણો યાદ આવે હજી ગઈકાલે, એટલા માટે ઓલા યાર વલી માયા ટુકી વળી સાહની હામો થયો હામો થયો. ઓલી યાર વલી માયા ટકી અન સાહની હામો થયો. આ ચિત્તોડગઢથી સૂટ તો રાણો રજળતો જો થયો જો થયો. આ બાબા આ બાબા રાણી અને રાજકુંવરો યા વસે છે વનવાસમાં. મારા દેશની આવી આર્ય રમણી અમર છે ઇતિહાસમાં, ભાઈ અમર છે ઇતિહાસમાં, ઇતિહાસમાં. પૈસા થોડીક વાર રહેવા દે ભાઈ, માલ એ તો મોહબ્બત હે ને યાર. આ ઘણા બહુ હોશિયારીની વાતો કરતા, એ તો એકચ્યુઅલી રૂપિયા હાથનો મેલ છે, રામના નામ લેવાના. તો તમે તમારો ઓડીન મર્સિડીઝ લઈ આવો, ઉખાડી ઉખાડીને આવી જતી હોય. પૈસા પૈસા છે યાર, પૈસાનો પાવર જ એવો છે.